આગળ વાત ભરૂચની છે કે ફરી એક વખત ટ્રાફિકજામ જોવા મળ્યો. કસક ગરનાળામાં ભારે ટ્રાફિકજામ જોવા મળ્યો. ભારે વાહન પ્રવેશતા ભારે ટ્રાફિકજામ. ટ્રાફિક જામમાં એમ્બ્યુલન્સ સહિતના વાહનો અટવાયા છે. ટ્રાફિક પોલીસે સ્થળ પર પહોંચી કામગીરી કરી. તો આજે ગરનાળું છે તેમાં ભારે ભારે વાહનો ત્યાં પસાર થઈ રહ્યા છે, તેને કારણે ટ્રાફિકજામ થાય છે. ન ફક્ત ભારે વાહનો પરંતુ રખડતા ઢોરનો અડીંગો પણ ત્યાં જોવા મળ્યો. ત્યારે પ્રશાસન કેવા પ્રકારની રખડતા ઢોર પકડવાની કામગીરી કરે છે તે સ્પષ્ટપણે આ વિડીયોમાં જોઈ શકાય છે. વાહનોની સાથે, વાહન ચાલકોની સાથે એક એમ્બ્યુલન્સ પણ આ ટ્રાફિક જામમાં ફસાઈ હતી. ભારે વાહન પ્રવેશતા ભારે ટ્રાફિકજામ. ટ્રાફિક જામમાં એમ્બ્યુલન્સ સહિતના વાહનો અટવાયા છે. ટ્રાફિક પોલીસે સ્થળ પર પહોંચી કામગીરી કરી. તો આજે ગરનાળું છે તેમાં ભારે ભારે વાહનો ત્યાં પસાર થઈ રહ્યા છે, તેને કારણે ટ્રાફિકજામ થાય છે. ન ફક્ત ભારે વાહનો પરંતુ રખડતા ઢોરનો અડીંગો પણ ત્યાં જોવા મળ્યો. ત્યારે પ્રશાસન કેવા પ્રકારની રખડતા ઢોર પકડવાની કામગીરી કરે છે તે સ્પષ્ટપણે આ વિડીયોમાં જોઈ શકાય છે. વાહનોની સાથે, વાહન ચાલકોની સાથે એક એમ્બ્યુલન્સ પણ આ ટ્રાફિક જામમાં ફસાઈ હતી.